20 20 વાળામાં આવી જશે ને. મયુરભાઈ છે ને આ લઈ આવ્યા છે ક્યાંક પાર્લરમાં, છે, શું કહેવાય? મમ્મી મને દે ને. તો હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું વસંત બ્લોકમાં. બધાને જય માતાજી. તો વરસાદ આવે છે ને, છોકરાને લેવા જાઉં છું. ફેમિલી, વરસાદ ચાલુ જ છે, મારે થોડું થોડું હાલતું થઈ ગયું છે. કાંઈ નહીં, હેલો કાર્તિકને એને લેવા જવાના છે. કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો ને. છોકરાને લઈ આવું, કારણ કે જો બધા છોકરાને લઈ આવે છે ને હું એક જ બાકી રહી ગઈ છું. આ થોડુંક મોડું થઈ ગયું લેવા જવાનું. રેનકોટ પહેરવા મળ્યા કા નિખિલ? રેનકોટ પહેરશે? કાર્તિક, કાર્તિક તો ભાગવા મળ્યો છે. નિખિલ જો દેખાય છે કે નથી દેખાતું? નિખિલ, દેખાય છે? કાર્તિક તો જો એમ દોસ્તાર હારે હાલતો થઈ ગયો. કા વરસાદ કેમ છે? જો ને વરસાદ, કાંઈ નહીં, વરસાદ છે જોરદાર. કાંઈ નહીં, હાલો ફેમિલી જા કાર્તિક, બધા જો છત્રી ને એવું લઈને જ જાય છે ફેમિલી. આ મેળા બિસ્કિટ ખાવા, મને તો દ્યો કોક, લાવો. તો નિખિલે મને આપ્યું, ખુશી આપ, અને કાર્તિકે આપ્યું, મારી ખુશી આપ્યું, મારે ત્રણ બિસ્કિટ થઈ જાય. જો બધાએ મને બિસ્કિટ આપ્યા, કાર્તિક નિખિલે ખુશાલીએ કા આપ્યા. જો સાસ ફેરવા મળીશું ને ફેમિલી છે ને, હું છે ને દહીં મેળવા સ્પેશિયલ મટકી લઈ આવી છે. મટકી કહેવાય ને, નરેશ એમ કે તને નામ નથી આવડતું. મમ્મી મને દે ને. ખુશાલી ફેરવશે નહીં હો, ન ફોડે.
ફોડશે ક્યાંક હો ખુશાલી.
હાલ પરોઠી વાઈ જાવ.
એમ.
ખુશાલીને છે ને આવું કામ કરવું બહુ ગમે, સાસ ફેરવી.
એમ.
એ મને એમ કે મમ્મી લોટ.
હવે નાની એવી ઢીંગલી છો, નાની એવી ઢીંગલી સાસ ફેરવે આમ જો.
વાહ વાહ, મારી નાની નાની ઢીંગલી છે.
વાહ, કોમેન્ટ કરીને કહેજો કેવી લાગે છે એમ.
એ છે ને હું આવીને ત્યાં હુઈ ગઈ હો, ફોન જોતી જોતી હુઈ ગઈ હતી.
હા,
જો આ બે બેહી જશે, આ બે પલ્લી જાત એટલે રેનકોટ લઈને ગઈ હતી તો કે
આમ બેહવાનું હોય કાંઈક, આમાં દેખાય એમ તો બેહો કાંક. એ કાર્તિક,
તો કાંઈ નહીં, હાલો ફેમિલી બપોરા કરી લેવી ને સાસ ખાટી મીઠી મસ્ત મારે ખુશ.
શું બનાવ્યું જમવામાં?
જમવામાં બનાવ્યું છે ચવાણાનું શાક છે, ડાળિયા છે, શીંગ ડાળિયા છે આમાં, અને બાજરાના રોટલા, ખાટી મીઠી છાશ અને ડુંગળી સુધારવાની બાકી છે.
હા, બાજરાના રોટલા. હા હા.
તો હાલો બધા આવી જાજો અને તમને બધાને આવું ભાવે કે નહીં જરા કોમેન્ટ કરીને કહેજો. કાંઈ નહીં, હાલો હવે જમવા જમી લો. નરેશ કે મારો સીન વસંત તે લીધો નહીં, હું તો બાકી રહી ગયો વિડીયોમાં. કા નરેશ?
કે અત્યારે એક આખો દીમાં એક વખત બપોરે જમવા આવી એમાં મારે વીડિયો નો આવે ક્યાં ખુશી.
હા, કે મારો ફેસ તો આવતો નથી. તો હાલો સાસ તો સાખો, કેવી છે, ખાટી છે મીઠી છે?
હા,
પેલી વાર મેળ સાખવી પડે ને તમને, ખાટી પાછી લાગે જ નહીં.
એટલે આ તો આપડે પછી ખાવાનું. હા,
તો નરેશ મીડા છે સાખવા. કેમ છે સાસ?
રેડી છે. લે, ના ના, બહુ ખાટું નથી.
ખાટી નથી ને? કેમ નિખિલ તને સાસ તાર સાખવી છે?
આને સાચવી છે.
હાલો આગળ દઈ દઉં હો.
હા,
ચાલો તો જમવામાં જો થઈ ગયું છે તૈયાર. પાર્ટનરી આવી જશે. કા ખુશાલી? હા હા, શું લેવાનું છે?
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, નોટબુક લઈ લીધી છે ને ખુશાલી લેવા છે ભાગ, એટલે ભાગ લઈ દેવી. શું લેવાનું છે બોલ? આ લેવું છે. તો કાંઈ નહીં, હાલો ખુશાલીને લઈ દેવી. તો આવી ગયા છે સકુબેનના રૂમે. એટલે તમે બધા એમ કહેતા હશો કે સકુબેનના રૂમે વસંત બહુ આવે, પણ મારે આવવાનું હતું કે નિખિલના નિશાળે માટી લઈ જવાની હતી રમકડા બનાવવાની, એટલે સકુબેન અમારે બધું રાખે કા સકુબેન?
હા,
એટલે અમારા મયુરભાઈ છે ને ભોળાનાથના ભગત છે, એટલે આને માટી હોય જ કા. એટલે શુદ્ધ ગુજરાતીમાં ધૂળ તો એને જોઈ જોઈને જોઈ અને ખુશાલી બેન જો આ એને છે ને બુકું લેવાની હતી, પાકી બુકું, એટલે હું સ્ટેશનરીએ લેવા ગઈ હતી નિખિલ હાટું. આ પાકી બુકું બનાવવાની છે. નિશાળેથી આવ્યો મેસેજ કે જે છોકરાએ નોટું લીધી હોય એ લઈ લેજો, એટલે ફાઇનલી હું લઈ આવીશું. અને હવે સકુબેનના રૂમે આવી, હવે માટી લઈને હવે રૂમે વહી જવાના છે. કા મીર, શું કેવું તારે? તો મયુરભાઈ લેસન ચાલુ છે, ફોનમાંથી છે ને? ફોનમાં આને હું લેસનમાં ખબર પડે સકુબેન? જો લેસન કરાય નહીં, છોકરાને કરવાય ન દે. હા, એવી છે કા શિક્ષણ બેન.
ઈ શીખે.
હાલો કાંઈ નહીં, ધ્યાન નહીં દે ને આપણે ધૂળ ને એવું લઈ લઈ સકુબેન ત્યાંથી. કા સકુબેન છે ને ધૂળ?
હું લે છે હો.
આમ આ ગરદણીને પૂછવું પડશે છે ને સકુબેન ત્યાં જે માંગવાની મળે કા સકુબેન?
જે જે જોઈ મળે, જે માંગો ઈ તઈ એટલે ખબર નહીં રાખવી એમ.
ના તો કાંઈ નહીં, હાલો હવે પછી રૂમે જાવ ને કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. થોડી થોડી વસ્તુ લેવાની છે એ લઈ લઉં. એટલે રવિવારે છે ને સકુબેન ના નિશેષ ભરાય છે ફેમિલી. જો 150-150 માં સાડી મળે છે, જે કોઈને લેવી હોય એ આવી જાયજો. તો અમારા મયુરભાઈ છે ને આ લઈ આવે છે ક્યાંક પાર્લરમાં, શું કહેવાય
Dryer machine, dryer machine,
હે છે, એટલે મને નામ નથી આવડતું ફેમિલી. આ છે ને વાર ભીણા હોય ને મસ્ત ને કોરા થઈ જાય. જો ખુશાલી માથા મારશે કાંઈ ઘટે નહીં હો, મસ્ત છે. હાલ ખુશાલી હે પાર્લરનો ટોટલિંગ સામાન મયુરભાઈ રાખે છે, જે કોઈને આવવું હોય તૈયાર થવા એ આવી જાય છે.
પાર્લર નો હતો સામાન છે, પાર્લર નો સામાન.
ખજાનો બતાવે છે કા મયુર?
cake machine.
Tech મળશે જોરદાર. મને એવું કાંઈ નામ નથી આવડતું. તમને શું લાગે છે, મને એવું નામ આવડતું છે કે નહીં આવડતું? સ્ટેટ કરાવવાનો છે ને, હાલો સ્ટેટ વાળ કરી નાખું. કાંઈ નહીં, પાર્લરમાં આવી ગઈ છે તો મયુરભાઈને કહું મને સ્ટેટ વાળ કરી દે. આ પાર્લર વાળા ભાઈ છે, સ્ટેટ વાળ કરી દો મને.
મયુરને ફોન કરશે મને.
હાલો
એમ તો મયુરને ફોન કરશે.
પછી તાર મામા આવશે ને તો એમ કહેશે મને કે
મયુરને પાર્લર નું શીખવાડી દેવું છે કા? અમારે ખુશાલીને તો કરી નાખે, પાર્લર નું શીખવાડી દેવું છે.
હે
પાર્લર નું મયુરને શીખવાડી દે, ખુશાલી નો મારે કરી નાખે ને રાજા.
ખુશાલી ને, હા જા બેબી કટ કરાવી આવીશું.
હા, સીધા વાળ થઈ જાય,
તો કાંઈ નહીં, હાલો સ્ટેટ વાળ કરાવી નાખું. તમને શું લાગે છે, કરાવું કે ન કરાવું?
સીધા વાળ થઈ જાય કા?
ન કરાવાય ને કા ફેમિલી, કારણ કે ક્યાંક જવાનું હોય ને તો કરાવે. આપણે તઈ મયુર પણ આવવાનું છે, સ્ટેટ વાળ કરાવી નાખવાના છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો ને. હું જાઉં છું માર્કેટમાં ને ત્યાંથી જવાનું છે રૂમે. 20-20 વાળામાં આવી જશે ને બધી વસ્તુ 20-20માં મળે કામીર, બધી 20-20માં મળશે ને. બહુ મસ્ત વસ્તુ છે.
અહીંના બોટલ, દડા, બધું ટોટલિંગ વસ્તુ 20-20 રૂપિયામાં. બસ આ ડબ્બાને ફેમિલી એ 20-20માં નથી દેતા. આ લીધું, લાવો તો આ ન લેવાય કઈ નહીં, આ નથી લેવાનો, હવે કાંઈક લઈ લો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. તો હાલો ફેમિલી, આવી ગઈ છું ધાબે શકુબેન ના ધૂળ લેવા. અને અહીંનું લોકેશન જોરદાર છે હો. અહીંયા રવિવારી ભરાય છે, બકાલા માર્કેટ, ગાયત્રી, બધું ટોટલિંગ વસ્તુ અહીંયા મસ્ત ને બધું જો. જોરદાર લોકેશન છે. કા મયુર?
હા હો.
જો અમારા મયુરભાઈ જો
હું આયા જ વિડીયો ઉતારું, બહુ રિઝલ્ટ સારું આવે.
જોરદાર આવે કા રિઝલ્ટ આવે મસ્તનું. અમારા મયુરભાઈ અહીંયા જ વીડિયો ઉતારે છે. હું, શકુબેન ને બધા આવી ગયા ધાબે. કા શકુબેન?
હા હો.
ચા પાણી પીરું કા શકુબેન? આ કેમ પાણી પીધું?
ઈ આ ફુગડા મારતું નથી પાણી.
હા, નથી પાણી આવતું તો કાંઈ નહીં. જો અહીંયા પાણી ભરાઈ ગયું છે.
મમ પાછું કાં
ધૂળ લઈ લો. હાલો, ક્યાં ધૂળ ક્યાં છે?
એમ
મયુરભાઈ જો ખજાનો ખોલવા મળ્યા છે અમારા મયુરભાઈ.
મસ્ત દૂધ છે.
સારી છે, પોરી છે, પોરી છે કે ભીની થઈ ગઈ?
હા જો.
કાંઈ એમ તો છે ભીની.
ભીરી છે, ભીની ભીની.
આમાં આપ લેતા ભાણા ભાઈ અમારા ધૂળ.
આવડું એવું ડબલું, આવડું એવું ડબલું એમ
હે બસ એ થોડાક રમકડા બનાવે, એને કેટલી જોઈ, થોડીક જ નાખજે. તો એ ધૂળ આપે છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો ને. મયુરભાઈ ધૂળ મેળા છે દેવા થોડીક જ, બસ બસ એટલી બસ બસ એટલા તો એને રમકડા બનાવ.
નાખું. એટલે જ પલ્લી ગઈ છે.
પલ્લી ગઈ છે જો. હા
મારે હવે બહુ દૂધ જોહે. અરે તો ગોળીઓ ભાઈ.
હા
હાથ બગાડ્યા મારા.
હા, તો બગાડવા પડે.
એટલી ધૂળ હાટું.
હા, હે લાપસી છે.
લાપસી જેવી.
આને છે ને ધૂળ બહુ ભાવે હો ફેમિલી, રેવા દે.
લાપસી છે.
હાલ ફેમિલી, વિડીયાનો લેવાનો તો એન્ડ બાકી અને છોકરા હુઈ જશે, કાર્તિક, નિખિલ ને ખુશાલી હુઈ જશે ને આ વિડીયો કોલમાં વાત કરતા હતા કા.
હા, ફોન આવ્યો તો જયસુખ નો, એટલે વિડીયો કોલમાં વાત કરતો હતો.
હા, એટલે મારા નણંદના ઘરવાળાનો વિડીયો કોલ આવ્યો હતો ભાણાનો કે શું કરો છો મામી, અને એ વાત કરી લીધી ફોનમાં અને વિડીયોનું એન્ડ લઈ લેવી આપણે. અને અમારી એડિટિંગ, હા એડિટિંગ સારું.
હવે આપણે એડિટિંગનું કામ શરૂ કર્યું પછી આપણે ફોન.
અને મારા વિડીયોની એન્ડ લઈ લેવાના છે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી દેજો અને સપોર્ટ કરતા કરો છો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.